મહુવા તાલુકાના નેબ ગામે પ્રેમ સંબંધ મામલે યુવકની હત્યા થતા પોલીસે આરોપીની કરી અટકાયત. હત્યાને અંજામ આપનારા પિતા પુત્રની પોલીસ દ્વારા ઝડપી પાડેલ. પોલીસ દ્વારા હત્યા અંગે ગુનો નોંધી હત્યા કરનાર ફરાર હત્યારાને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા. વહેલી સવારે પ્રેમ મામલે યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી. મહુવા ગ્રામ્ય પોલીસ મથકમાં શંકાના આધારે પિતા પુત્ર સામે ગુનો નોંધાયો હતો. મૃતકના ભાઈ જયેશભાઈ મોલાભાઈ ચૌહાણે મહુવા ગ્રામ્ય પોલીસ મથકમાં ગામમાં જ રહેતા ગોરધન રાઘવભાઈ મકવાણાને તેના પુત્ર ગોમાન ગોરધનભાઈ મકવાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ગોરધનભાઈની પુત્રી સાથે મૃતકને 2-3 વર્ષથી પ્રેમ સંબંધ હોય જે વાત યુવતીના પિતા અને ભાઈને ગમતી ના હોય, જેથી ઉક્ત બંને અગાઉ તેમના ભાઈને મારી નાખવાની ધમકી પણ આપી હતી. રાત્રિના સુમારે ભાવેશ યુવતીને મળવા જતા યુવતીના પરિવારજનોને ખબર પડતા પરિવારે હત્યાને અંજામ આપેલ. મૃતક યુવાનના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારોના 10 થી 12 ઘા મારી હત્યા કરી લાશ તળાવમાં ફેંકી હોવાની માહિતી પોલીસમાં જણાવેલ. મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા પિતા પુત્ર વિરુદ્ધ હત્યા સહિતની કલમ અન્વયે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી બંને આરોપી કોર્ટમાં રજૂ કર્યા હતા. Amin Payak, GA News, Mahuva.
ગઈ તારીખ 20/6ના રોજ રાતમાં મહુવા ગ્રામ્ય વિસ્તારમાં નેક ગામમાં એક હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં મરણ જનાર ભાવેશભાઈ ચૌહાણ, જેના સોનલબેન સાથે છેલ્લા 2-3 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ સંબંધ જે છે સોનલબેનના પરિવારજનોને જેમાં કે એમના પપ્પા ગોરધનભાઈ અને એમના ભાઈ ગોમનભાઈને ગમતું ન હતું અને એ જ દિવસે રાતમાં ભાવેશભાઈ સોનલબેનના ઘરે એમને મળવા ગયા હતા. એમના પરિવારજનોને ખબર પડી જતા અને ગોરધનભાઈ અને ગોમનભાઈએ ભાવેશભાઈની તીક્ષ્ણ હથિયાર વતી હત્યા કરી હતી, જેમાં મરણ જનારના માથાના ભાગે અને શરીરમાં અલગ અલગ ભાગમાં ગંભીર ઇજાઓ થઈ હતી અને પછી મરણ જનારની લાશને ત્યાંથી લઈ નજીકમાં એક તલાવમાં નાખવામાં આવેલ હતી, જે પછી સવારે પોલીસને જાણ થતા આમાં આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. આમાં તપાસ કરનાર થાના અધિકારી એસ એ ઝાલા સાહેબ તપાસ ચલાવી રહ્યા છે અને બીએનએસની કલમ 103 મુજબ ગુનો દાખલ કરી એફએસએલ, ડોગ સ્ક્વોડ અને અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી, જેમાં બંને આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને એમને ધોરણસર અટક કરી આગળની તપાસ ચાલુ છે.